આના પછીનો vlog જોયો, એમાં આપણે આમાં નામ લખવાના છે, કિના કિના નામ લખી એ તમારે ઓલા વ્લોગમાં જોવાના છે. અને કેરા કાચા કેરા થઈ ગયા જોવો જોઈને. જય માતાજી બધાને, આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ઘણા બધાની કોમેન્ટ હતી ને ઘણા બધા ફોન આવતા હતા કેમ તમે vlog બંધ કરી દીધા. તો આપણે vlog બંધ નતા કર્યા, કારણ કે નવરા હતા નહીં ને એટલે આપણે vlog નતા બનાવતા. પણ હવે આપણે ડેલી vlog બનાવવાના આવ્યા તો જોવાનું ન ભૂલતા. ઇન્સ્ટામાં વિડીયો આવશે અને યુટ્યુબમાં ડેલી આવવાના આવ્યા તો જોવાનું ન ભૂલતા. જો આપણે વાડી આવી ગયા છે અને આ જામુડો પણ જામુડા છે ને, જામુડા છે એ તમને દેખાડવાના છે. આ આંબો કેરિયું નથી પણ આ તો કેરા કાચા કેરા થઈ ગયા જોવો જોઈને. કાચા કેરાનું ટેસ્ટિંગ નથી કરવું, આપણે પાકે ને પછી આપણે કેરા ખાવા આવશું અહીંયા. જોવો જોઈને અહીંયા કંઈક પાણીનો ટાંકો છે, પાણી ભરાય. હાલો જોઈને તમને ટાંકો બતાવું. જો આ પાણીનો ટાંકો, સ્વિમિંગ પુલ જ જોઈ લ્યો આમ જોવો જોઈને. આખો ભર્યો હોય ને આવા ખરા ઉનાળાનો જો ધુમકા માર્યા હોય ને તો ભાઈ મોજ આવે એવું છે આમ જોવો. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને જો આ એક માછલા તમને બતાવી દઉં, એ તો લાગે જ પણ બીજે ક્યાંય આના કોડે માણા નહીં મૂકેલા. આમાં આમાંય નથી જો, આમાં એકમાં જ છે બધાય. બધા એક જ હારે ઘર બનાવ્યા એટલે એનું કહેવાનું એમ થાય કે બધા હંપીને થયું આમ જોવો જોઈને. હાલો તો હવે આગળ જઈએ, વિડીયોમાં બન્યા રહીજો. એક વાડીએથી બીજી વાડીએ આવી ગયા ને અહીંયા જોવો જામુડા, નીચે પથારો પડ્યો જોવો જોઈને. આ જામુડા જોવો, જામુડા ખાવા હોય તો આવી જજો આમ જોવો જોઈને. હેઠે ઊભા ઊભા ખાઈ લ્યો એવા જામુડા છે જોવો, હેઠે ઊભા ઊભા ખાઈ લ્યો. આમ જો આપણે સિંધરાજભાઈ આલી બાજુ રોટાવેટરની બાકાજીકી બોલાવે. આમાં બધે હાંકી નાખ્યું ને આ બધું હજી બાકી છે. સારું હાલો તો વિડીયોમાં બન્યા રહ્યો. આપણે સિંધરાજભાઈને માવો ખવડાવતા આવીએ. હાલો અહીંયા આવેલા છે.
ડ્રાઈવરને ખવડાવી દીધો માવો, પાણી પી દીધું અને ડ્રાઈવર જો આમ બોલાવે બાકાજી કી ઢેફાની બાકાજી કી બોલાવે આ બાજુ. આટલું હજી બાકી છે, પણ લગભગ આટલું હાંકવાનું થાય છે. હવે આપણે આવવાનું લીટા નાખવા આમાં. તો હવે આપણે આપણું ટ્રેક્ટર લઈ આવી અને હવે જઈ ઘરે બપોરા બપોરા કરી અને આપણું ટ્રેક્ટર લઈને હવે આવી. આપણે હવે બગીચે આવી ગયા, આંબાના બગીચે. જોઈ લ્યો આંબા. અહીં કંઈક મોરલા બધા સરે છે, દેખાડ દઉં તમને હો. જો મોરલા બધા સરવા આવ્યો, જો આમ આયલા જાય ઉપર હજી ઝૂમ કરી. આ આંબાનો બગીચો, આંબા ઉપર જ છે હો બધા. હજી જો આના ઉપરથી જો જો ઉતરે છે ને, જો હજી તો કેટલાય ઉપર બેઠા. જો ખબર નહીં આ કેરીયું ખાવા આવે શું ખાવા આવે. જો બધા ઉતરે, હજી ઉપર બેઠા, જો બેઠા, જો રહ્યા કેરીયું ખાવા ભાવ. તો જોઈએ કે અહીંયા પાકી એક કેરી પડી છે, કાચી કેરી છે, પાકી નથી હજી. જેણે ઓલો કાંઈ બે દી પવન ચડ્યો હતો ને તો બધી કેરીઓ હેઠે પડી ગઈ હતી. આમ જો આંબા તો તૂટા વગરના છે એમાં. અને આપણે આમાં આના પછીનો વ્લોગ જોયો, એમાં આપણે આમાં નામ લખવાના છે, કિના કિના નામ લખી એ તમારે ઓલા વ્લોગમાં જોવાના છે અને પાણીમાં નાખવાના. તમે વીડિયો જોયો જ હશે, સાચું એક ખોટું છે એ આપણે કેરીથી ટેસ્ટિંગ કરવાનું છે. એટલે આપણે આનો બીજો વ્લોગ આવે ને આજ નહીં કાલ આવે, એટલે કાલ વીડિયો જોવાનું ભૂલતા નહીં. આપણે એ ચેક કરવાનું છે સાચું એક ખોટું છે. આ જો આંબામાંથી બે કેરીઓ લેવાની અને પાણીનો ટાંકો રહ્યો ને એમાં આપણે આમાં નામ લખવાનું છે, એ તમારે કાલ જોવાનું છે. નામ લખી પાણીમાં નાખવાની છે, તમે એ વીડિયો જોવાનું ભૂલતા નહીં. હાલો આપણે જવાનું છે બપોરા કરવા. આંબાના સાયમ ફૂલ મોજ આવે. હાલો મિત્રો, તો આપણે જો બપોરા કરીને બધું કામ કરવા મોબાઈલ ચાર્જિંગ મૂકીને વહી ગયા હતા. બધું કામ કરીને આવ્યો, અધૂરું કામ મૂકીને આવ્યા એ બધું. અને આ તમે આખો વીડિયો જોયો જ હશે, આમાં જે આપણે બોલ્યા ને બધું આપણે કાલ કરીને દેખાડવાનું છે. અત્યારે જો હજી વારુની થોડીક વાર એટલે આપણે નાસ્તો કરવા બેસી ગયા. જોઈ લ્યો આ નાસ્તો, પાણીપુરી હે ને સમોસા હે ને સેન્ડવિચ હે ને ચટણી ને મરચાં બધું લઈને આપણે આવી ગયા છીએ. હવે આપણે આ આપણે કાલના વ્લોગમાં મળી, તો બધાને બાય બાય.